વાગરા તાલુકાના દહેજ ખાતે ડુક્કરનો શિકાર કરવા માટે પાથરવામાં આવેલી જાળમાં ફસાતા વન્ય સંરક્ષિત નીલગાયનું મોત થતા વન વિભાગે જાળ પાથરનારા બે લોકો પાસેથી બે લાખનો દંડ વસૂલ કર્યો છે.
વાગરા તાલુકાના ઔદ્યોગિક હબ ગણાતા દહેજ પંથકમાં વન્ય પ્રાણીના શિકાર અને મૃત્યુની એક ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. દહેજ સ્થિત ભૂતનાથ મહાદેવ મંદિર નજીકના વેરાન વિસ્તારમાં અને ઝાડી ઝાંખરામાં શિકારીઓ દ્વારા ડુક્કર પકડવા માટે ગોઠવવામાં આવેલી જાળમાં એક મહાકાય નીલગાય ફસાઈ હતી, જેના કારણે આ અબોલ જીવનું કરુણ મોત નીપજ્યું. વન વિભાગને બાતમી મળતા ટીમ ઘટના સ્થળે દોડી, જ્યાં નીલગાય જાળમાં ખરાબ રીતે ફસાયેલી અને મૃત હાલતમાં મળી આવી. વાગરા વન વિભાગે ઘટનાની ગંભીર નોંધ લઈ ઝીણવટભરી તપાસ હાથ ધરતા આ કૃત્ય સ્થાનિક રહીશોનું હોવાનું બહાર આવ્યું હતું. ભરૂચના નાયબ વન સંરક્ષક ભાવનાબેન દેસાઈ અને મદદનીશ વન સંરક્ષક વિજયભાઈ ચૌધરીના સીધા માર્ગદર્શન હેઠળ વાગરા આરએફઓ વીવી ચારણ અને તેમની ટીમે બંને આરોપીઓ વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ ગુનો દાખલ કરી કુલ રૂપિયા બે લાખનો દંડ વસૂલ્યો છે. ઝીણવટભરી તપાસ હાથ ધરતા આ કૃત્ય સ્થાનિક રહીશોનું હતું. તપાસમાં દહેજના રહેવાસી અજય કનુ તલાવ્યા અને રાકેશ સનાભાઈ રાઠોડના નામો ખુલ્યા હતા. વન વિભાગની આ સઘન કામગીરીને પગલે ગેરકાયદેસર શિકાર કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. નીલગાયના મૃત્યુનું ચોક્કસ કારણ હજુ અકબંધ છે. પ્રાથમિક દ્રષ્ટિએ નીલગાય ઝાડમાં લાંબા સમય સુધી ફસાઈ રહેવાથી ખોરાક પાણીના અભાવે તેમજ તરફડિયા મારીને મૃત્યુ પામી હોવાનું મનાય છે. જો કે વન વિભાગ એ દિશામાં પણ તપાસ કરી રહ્યું છે કે શું તેને કોઈ ઝેરી પદાર્થ કે ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું કે કેમ. હાલ તો પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. સામાન્ય રીતે જ્યાં શિકાર થતો હોય ત્યાં પ્રાણીઓ માણસને જોઈને ભાગી જતા હોય છે, પરંતુ અહીં નીલગાયો નિર્ભય જણાતી હતી. તેમ છતાં ઘટનાના મૂળ સુધી પહોંચવા માટે વન વિભાગ દ્વારા તમામ પાસાઓની ઊંડાણપૂર્વક તપાસ કરવાની ખાતરી આપી હતી.
અ, નાયબ વન સંરક્ષક સાહેબ શ્રી ભાવનાબેન દેસાઈ સાહેબના માર્ગદર્શન અને એસીએફ સાહેબના માર્ગદર્શન સૂચના મુજબ અ, અમો દ્વારા અ, કાલે આઠ તારીખે જે અ, ભૂતનાથ વિસ્તારની અંદર અ, નીલગાય અ, ઝાડમાં ફસાવાથી મૃત્યુ પામેલ હતી, જેવી અમારા ફોરેસ્ટરને જાણ થતાં ત્યાં અમે સ્થળ તપાસ કરી અને વધુમાં તપાસ કરતાં ત્યાં જે ભૂંડ પકડવાની જે ટોળકી છે એમના દ્વારા આ અ, જાળ બિછાવવામાં આવી હતી, જેમાં નીલગાય ફસાઈને મૃત્યુ પામેલ છે અ, એવું જણાઈ આવ્યું. જેના પ્રાથમિક તારણથી તેઓને અમે સ્થળ તપાસ કરી અને બે ઈસમોને અમે ત્યાંથી અ, આ અંગે અ, મળી આવેલા હતા આ ગુનામાં, જેઓ વિરુદ્ધ અમે વન્ય પ્રાણી અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરી અને અ, એમના અ, વ્યક્તિ દીઠ એક એક લાખ રૂપિયાનો દંડ એમ કરીને બે લાખ રૂપિયા જેવો દંડ કરવામાં આવેલ છે. અને વધુમાં અ, નીલગાયનું પીએમ કરી અને એફએસએલની અંદર મૂકી અ, નીલગાયનું હકીકતમાં શું કારણે મૃત્યુ પામેલ છે તેની વધુ તપાસ અર્થે મોકલી આપવાની આ કાર્યવાહી હાથ ધરી છે.